નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati. ખાસ કરીને વાત કરીએ Indian Farmer Gujarati વિશે ખેતીલક્ષી આપને માહિતગાર કરવા, આપ પણ આપના વિસ્તારમાં અવનવી ખેતી અપનાવી શકો, ટેકનોલોજી પદ્ધતિ નવી નવી ખેતી અપનાવી શકો, સાથે સાથે વધુ આવક મેળવી શકો એ હેતુથી. તો ખાસ કરીને વાત કરીએ તો આજે આપણે આવ્યા છે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના એક ગામ છે સિયા કરીને, ત્યાં આગળ એના એક પ્રગતિશીલ ખેડૂત છે જેમને ખાસ કરીને વાત કરીએ તો આંતરપાક તરીકે મલ્ચિંગ સાથે ચોળી અને મરચાની ખેતી કરેલી છે. તો ખાસ વાત એમના જોડેથી મેળવીશું કેવો અનુભવ રહ્યો અને ખાસ કરીને કેવી તૈયારી કરવી પડે છે અને ખાસ કરીને કેવા ટાઈપની જમીન જોઈએ, તમામ પ્રકારની માહિતી મેળવીશું અને ખાસ ઉપયોગી માહિતી આપના માટે મળશે, કેમ કે આપને પણ આ વિસ્તારમાં ખેતી કરી શકો છો. તો સૌપ્રથમ આપનો પરિચય આપશો.
અમારું ગામ સિયા, તાલુકો કાંકરેજ, ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠા.
બરાબર.
અને આપણે સિયા, મારું નામ હોજેફા ડોડિયા વોરા.
તમારું નામ? વિજય પાંડોડિયા. ખાસ કરીને વાત કરીએ તો આપણે અત્યારે જે ફાર્મમાં ઊભા છે, મલ્ચિંગ આંતરપાક તરીકે ચોળી અને મરચાની ખેતી કરેલ છે. ખાસ કરીને કેટલા વીઘા કે કેટલા એકરમાં છે વાત કરીએ તો?
આપણે આ 7 વીઘામાં અંદર કરેલી છે અને મેન આપણું આનું 4 વર્ષથી રિસર્ચ હતા કન્વરજી ડીસા વાઘણિયા, એમની સલાહ સૂચનથી એમના સાથે રહી અને 7 વીઘામાં પહેલી વાર મરચા અને ચોળીનું કરેલું છે.
બરાબર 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 બરાબર
લોકો એમ કહેતા કે આપણા વિસ્તારમાં ના થાય, પણ એમનું એવું કહેવું હતું કે પથ્થરમાં રેતમાં જ ખેતી કરવી હોય તો થાય.
બરાબર, થઈ જાય.
એટલે હવે આ વખતે અમે ચાલુ કર્યું છે, ડેમો કર્યો છે અને સરસ છે.
બરાબર. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે આપણે ઊભા છે 7 વીઘામાં આંતરપાક તરીકે ચોળી અને મરચા છે. ખાસ કરીને વાત કરીએ તો એનું વાવેતર કયા સમયે કર્યું હતું?
આ સમથિંગ સમથિંગ 2 મહિના થઈ ગયા છે.
2 મહિના જેવું થઈ ગયું છે.
હા,
તો બીજી વાત કરીએ જે આમ તો ડીસા કહેવાય, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં દરેક પ્રકારે ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર ચોળીનું વાવેતર થતું જ હોય છે, પણ અત્યારે આપણે જે જમીન છે કયા પ્રકારની જમીન છે, કેમ કે ખેડૂતોની ચિંતા હોય છે કે આ જમીનમાં ચોળી ના થઈ શકે એમ.
આ 10 વીઘા જમીનના અંદર અમારે આખા વર્ષનું અમે એરંડા કહીએ કે કપાસ કહીએ, લાખ રૂપિયાનું ઉત્પન્ન ના લેતા.
બરાબર બરાબર.
હા
અને તમે કહેવાય કે કન્વરજી વધાણિયા જેવું, ખાસ કરીને ખેડૂત મિત્રોને જાણીએ કે કન્વરજી વધાણિયા એટલે ભારતના પ્રથમ ખેડૂત સેલિબ્રિટી તરીકે ઓળખાય છે, એમના સાથ સરકારથી આપણે કહ્યું છે.
હા
બીજી વાત કરીએ કે 2 મહિનાનું આ જે પાક આપણે જોઈ રહ્યા છે, ખાસ કરીને તૈયારી વાત કરીએ તો આમ કેવી પ્રકારની તૈયારી જોઈએ એમ આ જમીનની અંદર?
હા.
જમીન તો કોઈ પણ જમીન ચાલે, પણ પહેલે મેન તો એમનું કન્વર્જનનું એવું કેવું છે કે અમારી જે કાંકરેજની જે દેશી એરંડા કપાસવાળી ને ધરો અને ઘાસચારોની બહુ તકલીફ, એટલે એ સુધારણા હોય છે.
હા, બરાબર બરાબર, એવી જમીન કહેવાય,
બીજું કે એમનું ખાસ મેન ટાર્ગેટ છે કે ફેન્સિંગ થોડીક હોવી જોઈએ. બાકી જમીન તો ગમે તે હોય એના થઈ જાય, જમીનનો કોઈ વાંધો
ફેન્સિંગ હોવું જોઈએ. બરાબર. તો બીજું કહેવાય કે રેગ્યુલર પાક આપણે જે એરંડા કપાસની વાત એમાં એટલે કે આ પાક કરવા માટે કોઈ ખેડ મજબૂત કરવું જોઈએ, એવું તો તૈયારી કેવી જોઈએ?
ના, એ બધું કઈ નથી. આપણે 10 વીઘાની અંદર મારા હિસાબે 5 ટોલા ગણીએ ને સાણિયું ખાતર, એટલે 50 ટોલા જોઈએ સમથિંગ સમથિંગ.
બરાબર બરાબર બરાબર
આ 7 વીઘાની અંદર 2 ટોલા જ જોઈએ છે.
બરાબર.
હા, એટલે વધારે ખાતર નાખીએ ને એટલે ઉગારો પ્લસ થાય.
હમ. બરાબર.
એટલે મેન કારણ મલ્ચિંગનું કારણ જ આ છે.
તો બરાબર.
ખર્ચો ઓછો થાય ને આવક બમણી મળે.
હા,
અમે 4 વર્ષથી એમના પાછળ હતા અને એમની સલાહ સૂચન અત્યારે અમારી ભાગીદારીમાં જ કરેલું છે અને સારું રિઝલ્ટ મળેલું છે.
હમ. બરાબર. બીજું વાત કરીએ કે અત્યાર સુધીમાં જે 2 મહિના ચોળીને થયા છે, કહેવાય કે હજુ કેટલા સમય પછી એનું વીણ ચાલુ થઈ જશે? ચોળીની વાત કરીએ તો મરચાં.
10થી 15 દિવસમાં મરચાંનું વેચાણ ચાલુ વીણવાની ચાલુ થશે અને 15 દિવસમાં અંદર જે અમુક ચોરીને ફૂલ દેખાય છે એટલે 15થી 20 દિવસ ચોરી લેશે.
બરાબર બરાબર. તો બીજું વાત કરીએ કે આપણે આમ અંદાજ તો છે કે 7 વીઘાની અંદર ખાસ કરીને ઉત્પાદનની વાત કરીએ તો કેટલું ઉત્પાદન અંદાજે થશે અને સામે ખર્ચો કેટલો થશે?
આમાં આમ સમથિંગ જોવા જઈએ ને તો ચોરીનું તો કાઉન્ટિંગ નથી કરતા આપણે, પણ 25,000 ડોકા મરચાના છે આની અંદર.
બરાબર. 25,000 છે.
આપણે 2 કિલો મરચાના ડોકામાં પકડીએ ને તો 50,000 કિલો મરચાનું ટાર્ગેટ અમારું છે.
થાય. બરાબર
50, 60, 70નો ભાવ હોય છે, પણ ખાલી આપણે 40 રૂપિયા પકડીએ ને તો તમે કેલ્ક્યુલેશન મારી દો.
બરાબર બરાબર. કહેવાય સામે ખર્ચાની વાત કરીએ તો ટોટલ ખર્ચો કેટલો થાય આમ અંદાજે?
ખર્ચાનો તો કોઈ હિસાબ કરેલો નથી, પણ નેક્સ્ટ વિડીયોમાં એનો ખર્ચાનો ટોટલ મારશું, કેમ કે પહેલી વાર આપણે કર્યું એટલે ખર્ચાનું કોઈ ટાર્ગેટ માર્યું નથી અત્યારે તો.
બરાબર બરાબર. એટલે તમે પહેલી વાર મતલબ અનુભવ તમારો.
ના
બીજું વાત કરીએ કે આની અંદર ખાસ કરીને અલગ અલગ પ્રકારના રોગ પણ આવતા હોય છે. ખાસ કરીને આપણે જોઈએ કે ગ્રો કવર પહેલા હતું, ગ્રો કવરથી ખાસ કરીને તમને અનુભવ થયો છે કે કેવા પ્રકારની છોડને મળે છે?
પહેલે ખબર ગ્રો કવરે એટલું કામ કર્યું છે ને કે આખો જે આ ગ્રો કવર જે મારેલું હતું ને, જે છેલ્લે જે આપણે ગાંઠ વાળીએ ને ત્યાં નતું મારું ને, તો એના અંદર દવા હતી, સ્પ્રે હતા, મલ્ચિંગ હતું, પાણી બધું જે રેગ્યુલર હતું, પણ ખાલી જેના અંદર ગ્રો કવર નતું ને એ માલ બગડી ગયો હતો.
હા હા. બરાબર. હમ.
એટલે ગ્રો કવર બધા કરતા સૌથી બેસ્ટ કામ કર્યું હોય ને તો ગ્રો કવર.
બરાબર. કહેવાય કે ગ્રો કવરથી છોડનો વિકાસ થાય છે, સાથે સાથે અમુક પ્રકારના જે રોગ આવે છે એથી બચી શકાય, છોડ કમ્પ્લીટ થઈ જાય.
હા હા, બધું બધું બધું. અને આ ગ્રો કવર નાખ્યા પછી જ દવાનો સ્પ્રે ચાલુ થયો. બાકી 1.5 મહિનો ગ્રો કવર હતી ને તો કોઈ સ્પ્રેની જરૂર નથી.
બીજું વાત કરીએ, અત્યારે આપણે ત્યાં દવા મતલબ છંટકાવ ચાલુ છે, ખાસ કરીને એ શેના માટે છે? કેમ કે આગોતરી તૈયારી કન્વર્જી કરતા જ હોય છે, પણ આ આપણે અત્યારે છોડમાં આગોતરી તૈયારી માટે કઈ દવાનો છંટકાવ કરી રહ્યા છે હાલની વાત કરીએ?
હા, એ આ ચીપ્સ મોલાને જે આ ગ્રો કવર ખોલા પછી જે વાતાવરણ ક્લાઇમેટ ફરક પડે ને ચેન્જ, એટલે કોકરવાનો પ્રશ્ન ના આવે, લીફ માઇનરનો પ્રશ્ન ના આવે, એની બધી દવાઓ ચાલુ.
બરાબર બરાબર બરાબર. તો બીજું કહેવાય ખાસ કરીને આ ચોળી છે, આમ તો કન્વર્જીની પોતાની એક બ્રાન્ડ છે પિનલ ચોળી તરીકે જ વાવેતર છે.
એમની જ બ્રાન્ડની છે, પિનલ, પિનલ એમની જ છે.
બીજું કહેવાય કે ગ્રો કવર કેટલા ટાઈમ સુધી શરૂઆતમાં લગાવવું જોઈએ અને કેટલા ટાઈમ સુધી રાખવું જોઈએ?
એટલે મારે તો હવે પહેલી વાર છે એટલે મને તો એટલો એક્સપિરિયન્સ નથી, પણ 1.5 મહિનો સમથિંગ રહ્યું.
બરાબર. આમ તમે કેટલા દિવસ આમ રાખ્યું? આમ 1.5 મહિનો જરૂર છે, કેમ કે હવે એનું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું એટલે ગ્રો કવર.
એટલે ગ્રો કવરના ઉપર અડી જતું હતું એટલે પછી ખોલવું પડ્યું.
બરાબર.
બીજું વાત કરીએ ખાસ કરીને ખેડૂત મિત્રો પણ ત્યારે કે મલ્ચિંગ સાથે જે જગ્યા હોય છે, કેટલી જગ્યાની આમ જરૂર પડે? વાત કરીએ ચોળીનો આંતરપાક.
એપ્રોક્સ આ 3 ફૂટની જગ્યા રાખેલી છે.
3 ફૂટની જરૂર પડે.
3 ફૂટ.
બરાબર. બીજું ખાસ આપણે જોઈએ પ્રમાણે ખાસ કે આપણને સૌ જાણતા હશો, ભારતના ખેડૂત સેલિબ્રિટી એવા કન્વરજી વાઘાણી, એમની સલાહ સૂચનથી એમને જોઈન્ટમાં સાથે છે ને એમના સલાહ સૂચનથી આજે જોઈએ છે 7 વીઘાનું જે ફાર્મ છે, તો એમને ચોળી અને સાથે સાથે આંતરપાક મરચાની ખેતી છે.
જોઈન્ટમાં જ છે આપણા સાથે જ છે.
ખાસ કરીને વાત કરીએ આજે આપણે જે વિસ્તાર ઊભા છીએ બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના શિયા ગામ ખાતે, જ્યાં પરંપરાગત ખેતી થતી હોય છે, ખાસ કરીને એરંડા, કપાસ એવી ખેતી થતી હોય છે. પણ એક આ ખેડૂત સેલિબ્રિટી એમની સલાહ સૂચનથી ખેતી કરી છે અને એક જમીન એવી છે, અહીંના લોકોને ખેડૂતને એવું કહેવું છે કે અહીંયા બીજો કોઈ પાક ના લઈ શકાય.
ને અમારું ટાર્ગેટ એવું છે એમને કન્વર્જીને કે 150 થી 200 વીઘા, આ વખતે અમે 25 વીઘા આલ્યું છે.
બરાબર. બરાબર.
50 વીઘા, 100, 200, 300 વીઘા જે અમારે એરિયા વાઇઝની જે બી ને કોઈ બી સમાજનો આદમી હોય, હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે વોરાજી હોય, જેને જેને આ રીતે કામ કરવું હોય ને, એટલે અમારું ટાર્ગેટ છે કે 200-300 વીઘા કન્વર્જી અહીંયા આવે અને કાંકરેજને ડેવલપ કરે.
હા, બરાબર. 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 હા, સાથે. બરાબર.
અને એમનું બી એવું કેવું છે કે આપણે મિની ડીસાથી ઓળખાય એવું આપણે કાંકરેજમાં બનાવીએ.
હા, બરાબર. એવું મતલબ કહેવાય કે એમનું એક સપનું છે, એમને ઘણા બધા એવોર્ડ પણ મળી ચૂક્યા છે, એટલે જ એમને નામ ઓળખાય છે ભારતના પ્રથમ ખેડૂત સેલિબ્રિટી તરીકે. અને જે આપણે જોયા કે અહીંની જે જમીન છે પરંપરાગત કાંકરેજની, જે એરંડાની કપાસની એવી ખેતી થતી હોય છે. પણ એમને વાત કરી ખાસ તો કે અહીંયા ઉગારાની બહુ પ્રશ્ન હોય છે, પણ એમણે કીધું સાથે આપણે કેવી તૈયારી જોઈએ કે જમીનની સાથે સાથે પેલું તાર ફેન્સિંગ ને હોવું જોઈએ, કેમ કે કોઈ બગાડ ના થાય અને ખાસ સાવચેતી રાખવાની છે, બીજું કોઈ નહીં.
બગાડ ના.
પણ આપ જો આપના વિસ્તારમાં આવી ખેતી કરવા માંગો છો તો કરી શકો છો અને આપ પણ સરસ આવક મેળવી શકો છો. અને કન્વરજી વાઘાણી એટલે એમને ખાસ કરીને મોદી સાહેબનું સપનું છે કે ભારતના ખેડૂતની આવક બમણી કેવી થઈ, તો એ રીતે એમને આ વાત કરી ખેડૂતે એ રીતે કે અહીંના આજુબાજુ વિસ્તારમાં 100 વીઘાથી પણ વધારે જમીન એમને ખેડૂતોને સલાહ આલી અને નવું વાવેતર આ પ્રમાણે કરાવવું છે. તો આપ પણ આપના વિસ્તારમાં નવી ખેતી કરવા માંગો છો તો ચોક્કસ આ વીડિયો આપના માટે માહિતગાર રહેશે અને આપ પણ જો અહીંયા જોવા માટે આવી શકો છો અને આપણે પણ આપણા આજુબાજુ વિસ્તારમાં ખેતી કરી શકો છો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.